નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું મોગરીનું શાક. તો ચાલો જોઈએ તેમાં જોતી સામગ્રી. તેના માટે મેં તેલ લીધું છે. પછી આપણે નાની નાની આવી મોગરી આવે છે તે લીધી છે. તેને આવી રીતે કટિંગ કરીને સાફ કરીને આપણે તેલમાં તળી લેવાની છે. જુઓ છો, ધીમી આંચ ઉપર આપણે મોગરીને સારી રીતે તળી લેવાની છે, જેથી તેનો સ્વાદ સરસ આવે અને તેમાં જે કાચાપણું હોય તે નીકળી જાય. આવી રીતે હલાવતા જઈ અને તેને આપણે મોગરીને આવી રીતે શેકી લેવાની છે. જુઓ છો, આપણી મોગરીનો કલર પણ બદલાવા લાગ્યો છે. આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને પકવવાની છે. જુઓ છો, હવે આપણે એને આવી રીતે સારી રીતે આપણી જાણે કે આપણે કે બહુ નરમ નહીં કે બહુ કડક નહીં એવી રીતે આપણી મોગરી પાકીને તૈયાર થાય પછી તેને આપણે બહાર કાઢી લેવાની છે. જુઓ છો, પછી આપણે તજ લીધા છે. તજ નાખ્યા પછી હવે તેમાં આપણે જીરું સ્વાદ અનુસાર, રાઈ તે પણ આપણે થોડીક જ નાખવાની છે, ટેસ્ટ અનુસાર જ નાખવાની છે આપણે. જેથી પછી આદુ લસણની જે પેસ્ટ છે તે આપણે નાખવાની છે અને તેને સરસ રીતે આવી રીતે હલાવી અને પકાવી લેવાનું છે. પછી આપણે 2 નંગ ડુંગળીનો ગ્રેવી કરેલી છે નાની, તેને હવે આપણે નાખી દઈશું. પછી તેને આપણે ગ્રેવીને પણ સરસ રીતે આવી રીતે હલાવી અને આપણે પકવી લેવાની છે. જ્યાં સુધી આપણી ડુંગળીની ગ્રેવીની કાચા પણ ન નીકળી જાય ત્યાં સુધી આપણે તેને આવી રીતે હલાવતા જઈ અને પકવી લેવાનું છે. જુઓ છો, આવી રીતે સરસ રીતે આપણે તેને પકવી લેવાની છે ધીમી આંચ ઉપર જ, કેમ કે વધારે આપણે તાપ વધારે રાખીશું તો આપણું મસાલો તરત જ બળી જશે અને ધીમા તાપે જો આપણે પકવીએ તો સરસ રીતે આપણા મસાલા પાકીને તૈયાર થાય છે અને તેનો સ્વાદ પણ સરસ આવે છે. જુઓ છો, આપણી ડુંગળીનો કલર પણ બદલી ગયો છે. હવે ટમેટાની ગ્રેવી તેને પણ આપણે સરસ રીતે પકવી લેશું. જ્યાં સુધી આપણે ડુંગળી અને ટમેટાના મિશ્રણ સરસ રીતે પાકી અને તેનો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી આવી રીતે હલાવતા જવાનું છે. મારી ગ્રેવી પાકે પછી જ આપણે તેમાં મસાલા નાખવાના છે. તો ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછી જુઓ છો, આપણું બંને પાકી ગયું છે. સ્વાદ અનુસાર મીઠું, પછી એક નાની ચમચી હળદર, તમે જોઈતા પ્રમાણે લઈ શકો છો. મેં બે નાની લીધી છે, જેથી આપણા કલર સરસ આવે. ગરમ મસાલો પણ તમે તમારે ટેસ્ટ અનુસાર લઈ શકો. પછી લાલ મરચું પાવડર આવી રીતે ભેરવેલું, એટલે કે લસણ અને લાલ મરચુંની પેસ્ટ જે કરીએ છીએ તે મેં લીધી છે. તમે સાદું મરચું પાવડર પણ લઈ શકો છો. પછી આવી રીતે તેને સરસ રીતે હલાવી લઈએ અને તે મસાલા જે નાખાયેલા છે આગળ જ તે આપણે સરસ રીતે પકવી લઈએ છીએ. જુઓ છો. પછી થોડુંક ખાટું દહીં, એક મોટો ચમચો જેટલું મેં નાખ્યું છે. તમે તમારા અનુસાર જેટલું ખાટું હોય તેના ઉપર ટેસ્ટ અનુસાર નાખી શકો. અને તેને આવી રીતે સરસ રીતે આપણે હલાવી લેવાનું છે. અને જોઈ રહ્યો છો, આ ચમચાની ધાર આવી રીતે નીચે રાખવાની છે, જેથી આપણી ગ્રેવીમાં સરસ રીતે દહીં ભળી જાય અને જે કંઈ ફોદા રહ્યા હોય તે ચમચાની મદદથી ભાંગી જાય. અને આ બધા મસાલાઓ પાકી જાય પછી જ આપણે મોગરી નાખવાની છે. જુઓ છો, આપણા મસાલાનો કલર કેટલો સરસ રીતે આવ્યો છે. જો તમને બધાને મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ હવે ધાણા જીરું પાવડર એક નાની ચમચી સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. અને જો તમને મારા નવા નવા વિડીયો જોવા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પછી આપણે જે મોગરી તળીને કાઢેલી છે તે નાખી દઈશું. જુઓ છો, આ ઠંડીની મોસમમાં જ આવેલું છે, એટલે મેં તમને ત્યારે જ આપણે મોગરી ત્યારે જ આવે છે. તમે મોટી મોગરીનું પણ શાક બનાવી શકો છો. અને જો ઢીલું કરવા માગતા હોય તો થોડુંક પાણી ઉમેરી દેવું, જેથી તેની શાક આપણે જે મોગરી થોડી ઘણી કાચી હોય તે પાકીને તૈયાર થઈ જાય. અને આપણે સરસ રીતે આવી રીતે શાક આપણું પાકીને તૈયાર થઈ જાય. પછી આપણે જુઓ છો, હવે પછી તેમાં ધાણા થોડાક ઉપરથી નાખી દઈએ, જેથી તેનો સ્વાદ સારો આવે. તો તૈયાર છે આપણું મોગરીનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા નવા નવા રેસીપીના વિડીયો લઈને જરૂર આવી શકું. અને મારા વિડીયો બનાવીને ઘરેથી તમે જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનું ભૂલતા નહીં કે તેનો ટેસ્ટ તમારા માટે કેવો લાગ્યો.
તો તૈયાર છે આપણું મોગરીનું શાક. જુઓ છો, સરસ રીતે આપણું મોગરીનું શાક બનીને તૈયાર છે. તો બધાને ખૂબ ખૂબ આભાર મારો વિડીયો જોવા માટે.